નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા જો મિત્રો. આજે તારીખ ચૌદ ચાર બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી ચૌદસો રૂપિયાથી સાત હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને એંશી રૂપિયા સુધી. ધાણા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. સુવા બારસો ત્રીસથી અઢારસો ને ત્રીસ રૂપિયા સુધી અને અજમો તેરસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.